અલ્યા જસુડું હવાન ચોઈ ગયો આજ તો આરામથી મારો છે.
તો આટલા રમતો હશે. હા,
અલ્યા તું હવાન ચો હતો?
ચોય ને પતંગ ચડાવતો.
અરે અમારે આ શું છે કરીને ફરે સૂર્ય જેવા? આ ગાડી આલી પડ્યો.
એટલે કોઈ બાપડો રમે છે.
શું છે જાકે પણ
ગાડી આવ્યો.
આ તો બાપ
એ પણ હેડ ને.
મારા ઓળખાણ ગતું ખબર પડતી નહીં.
ચોટી બજી છે, ચોટી જુઓ. એટલે છોકરો છે, તમે શું
આ સોર, આ સોર,
છોકરું લે
છોકરા વાજે
સોર, આ તો છે મારે ભાઈ
ભાઈ, હાલ
તમે પેલો
આવ્યો છે આવો.
ફેશન હેડે છે હાલ.
અને ના ના, આ તો છોકરું છે, શું બાવડા તમે
આ ફેશન ના હોય આવી.
ફેશન
આખો દાડો
આ બાલ હમા
છે લે.
ટોચ ટોચ કરો છો?
કર, આ બાલ કાલ કપાવતા આવજે રો.
નહીં કપાવ.
ચો મોટા દેખો તમને બાલા રે.
આ બાલ આપણા આપણા બાલ છે, આ કેટલા જડા બાલ છે
એ તો એમનામ છૂટા
અરે આ મોટા
ઓના.
છે એટલે નાયો નહીં, નાયો નહીં એટલે એમ લાગે છે.
ના કહેવાય, હવે ફેશન છે આ તો.
અને તો આ ના પાડો ના હેડ, પોણી ચાલુ છે હેડ.
શું કરો છો ભત્રીજા, શાંતિ?
લે કોઈ નહીં, આ પતંગ ચડાવજો.
લે તાર આ પતંગ ને પતંગ લાગે તું તાર વાપરજો હો. અને જલસા કર તું તાર.
હારું પતંગ લઈને આવું.
આ તમે વન આવો આને મત પાડો.
હવે મારે એક ના એક ભત્રીજો તો હવે બીજો છે મારે પેલો તો બાપડો રમતો જ નહીં.
એ આજ આ પતંગું બતંગું વન હાને પાડવાનો જ નહીં.
તાર વળી તાર આ છોકરો પતંગ ના સડાતા કે આપણે સડાવશે?
વાત હાસી છે પણ આ તો કોકના ઠપકા લાવશે, અળવિતરે કેટલી કરે છે આ તો.
કોઈ ઠપકા નહીં, છોકરો છે આ તો હવે ઉતરે લગતી આવી છે, બીજું શું?
અલ્યા હમણાં પેલા ઠપકો આલતા કે તમારો છોકરો હોય કેવું કરીને જોયું છે કે મારા ઘઉં બહુ ભઈ નો છે કે બધાય.
આ તો પણ સીઝન થઈ બધું એ થાય કે આમાં સીઝન હેડે છે ને બાપડા એને.
એટલે આ આબરૂની 15 વાની થાય કે હજી ઉતરે તો મહિનો પડ્યો છે આખો.
ના ના, કોઈ નહીં. શું કરો છો બીજું?
શું કરે હાલ તો હવે
આ જીરું તો સારું છે તમારો હોત ને તારે તો આમાં પતંગો સડાવતા હતા તો પણ જોરા ઝીરમ કો બાપડો ભાગે છે.
જીરું જોરદાર છે ને તારે.
અરે આ કુડી નોટ છે.
કુડી નો નહીં એટલે હાથી છે પતરે.
અરે આ પૂરી નહીં, ઓમાય ઓમાય ઓમાય
અરે ભાઈ
ના, સોનામાં હાથી નો છે લે.
ચોથી પૂરી દેખાય છે તને. આ હાસી જ દોષ છે અને હાલવી નહીં, રાખો તમે
ના
આ એ
તાર.
ના, તો વાપરતો લે.
આ જો આ હમણાં ગોધી બાબુને ટકલું છે.
કોથી બાબુ ઝટીએ ચલાયા તારે ઓમે ટકલું જ હતું.
એ તારે હવે પતંગ તું તાર લઈને શાંતિ છે, જા હવે. આપણો છોકરો પતંગ ચડાવે એમાં તો તમે શું પતંગ બદલે રાડ પાડો છો?
એટલે આવો આને ના પડાવાય.
તાર છોકરો હવે ઉતરીને લગતી આવ્યો, કેટલા દાડા રહ્યા છે?
એટલે આ કશું કોમ ધંધો કરતો નહીં પાછો, ચેવડો મોટો છોકરો છે.
પણ હાલ ચો કામ કરે એવડો છે.
એટલે આ શું કોમ, આપણા છોકરો કેટલું કોમ કરતો, અમુક એને કેટલું કોમ કરે છે મારા વડે.
ના ના, તમે એવડા હતા તાર કામ કરતા હતા?
એ કાકા જુઓ, સેકન્ડમાં પતંગ લાવી.
ઓ એટલે એ ઉતર ઉતર કુડિયામ તો એ કુડિયું ભાઈ જાય ઉતર.
અરે ના ભાગે,
લાવી
એટલે તારી ઉભો થા, ઉભો થા.
અરે ના ભાગે.
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
જવા દે.
એ, ઓમાય, ઓમાય. આ પતંગ કેવી રીતે લાવી છે?
આ તો લાવી દુકાનેથી, આપણે પેલી દુકાન નહીં, આ તો સેકન્ડમાં લાવી.
આ તો સડાયેલી પતંગ લાગે છે. આ પતંગ મેલ કરીને હેડે આપણે કોમ જવાય, ધણા લેવા જવાનું છે ને પોણી મળે હેડો.
હડો તાર શું તાર
એટલે તારે બીજો હમો કરતા હોય હેડો. આ પતંગ મેલ પડી
કોદાળી લાવો રી.
કોદાળી શું કરવી છે ને?
પાવડો લઈ જા, કોદાળી શું કરવી છે?
તને લેવા જાવ ને કોદાળી શું કરવી છે?
હેડો,
લે આ પતંગ મેલ મોય.
આ પતંગ નીચે નાખો. હેડો તમે હેડતા છો.
લે ટોકો ને કોક દાતાડું લે તેરું પાછું. હેડો.
એથણા લેવા જાવ.
ઓરે તો હું જોતા હોય લાઈટ તો નહીં આવી. અને આ ઘડિયાળ જોઈએ લે.
એ તો પેલા કાલે આયો તો સંતરા વાળા વીસીને ખાઈ ગયો હું તો સંતરા.
कौन है ये लोग?
અરે આ હવે તારે શું કરવાનું
कहां से आते हैं?
આ અમે બગડેલી હતી વીસી મારી છે.
મારે તારું? એટલે આ ઘડિયાળ તો ના વેસાવડા, કોઈ ઘડિયાળ કોઈ વેચવાની વસ્તુ હતી?
એ શું કામ આવે અમે?
હવે તારું શું કરવું મારે? હેડે ભાઈ.
હેડો કે સુઈને હેડો, સુઈને હેડો આમ.
આમ તો શું વાજુ?
હેડો મારી પાસે પાછો હવે આ છે ભાઈ. એ તારી આવો જો પડ્યો તો ને હમણે.
જો.
એટલે તારા વાજે હું પડ્યો હોત બોલ. આ કે નહીં એમ કોઈ ગાયું આવેલી છે હો, મને લાગે. હવે એ તો સારા છે, ચો લાય છે આજો. એટલે એ, ઉતર ઉતર તું પડી, ઉતર ઉતર તું ઉતર ઉતર ઉતર
એ ભલો.
ઉતર ઉતર તું અમાય કોમ કરવાનું સહી કરે હેડ હવે.
જો, શું કામ કરવાનું હતું?
આ પાવડો પકડ, પાવડો પકડ, હું શીખડાવું.
શું કામ કરવાનું?
એમ કરે આ તો હું વાત કરું, આ દાવો પાછો કરે.
ઓય શું
દોડવાનું કીધું તો આ દમું આમ કર, આજુ પાછું કરે. અલ્યા એમ નહીં, એમ નહીં કેતો.
તો
આ ઓમ લાય, ઓમ માટી કોઈ નો બધી આલી.
ના છોડો.
અલ્યા આયો ભરે ભરે તું ભરે હમણે હો.
લે, ઓય રાખવાની છે.
એટલે એટલે નો
ના, માં તો ઓય ના.
અલ્યા તારી.
અરે યાર, હમણાં નાસુરી માટી.
ઓલ આવજે, ઓલ આવજે, ઓલ આવજે. તું હેઠળ ને ચો. અને આ ઢગો અમને, આ ઢગો અમને પાછો નો.
આ ભલે કે આ બધા એને લગ છે.
હા ઓછો આજો મરતો લોહી પી ગયો છે. એટલે તારી ઓછો ન ખાઈ હોય.
આ બધું સાઈડમાં કરી દેવું રા.
ઢગો કઈ ઢગો આ લઈ જવાનું છે હોદના હમણાં બાવા.
આ બધું સાઈડમાં કરી દે, હું આવું છું.
આ તું જો છે ને.
હું આવું છું, પેલા પતંગ ખાવા એટલે આવું છું.
એ શું કરવું આનું મારે? કતડા જેવો શીખર ચોથો પને પડ્યો છે. આ ભરત આ ઓછો તમે જો શીખર રમતો રમતો હવે આવો બાવો મારો હશે. આવો છોકરો જેવું કામ કરતો હોય.
અલે ફસાઈ ગયો,
એટલે આ હું ના પાડતો તો હિંમત કરતી. એટલે ઉતરી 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 ઉતરી.
ફસાઈ ગયો.
આ જાળી ના આવશે ને મેરજી ભાઈ જાય.
એ પણ રે
જાળી
અલા
ના પાડું છું, મત થાય મત થાય. ના તો પાડતો લે હેડ ઓમે પેલો પાવડો પકડ, કોમ કરે.
અલા, આ ચપ્પલ તો લેવા દે ને.
એ ચપ્પલ પાસે લાવજે, ચપ્પલ બે બરાબર હેડ. લોહી પી ગયો હે તું. હમ એકલા હાથે કેટલું થાય? અલ્યા તારી તો ભરે ભરે તું ભરે.
અલા ઓય ઓય,
શું છે હવે?
એક વાત કહું?
શું?
કેમ છે, મજા?
એટલે મજા થાય કાં નતો કોઈ થો હમણાં. હેડ તો કરો હોય તો લોહી પી ગયો છે.
એ ડોલા,
લે, શું છે? ઓને આખો દાડી લોહી પી ગયો છે.
લા પાવડો મનાલ, હું હમું કરું છું.
લે લે, હમું કર તું. હેડ હવે, તેમ હમું કરે છે.
તમે પેલું હમું કરતા હો તો હું હમું કરું.
તું એમ કર, તું હમું કર અને હું હેઠળ જતા આવું થોડો.
હા, સારું જો.
હા, તો હવે થોડો થઈ ગયા નથી. પેલા મહેમાન આયા હતા હશી મારા આઢોઈ ની, પેલા નાચતા હવે. લા જશો, લે હેડ હવે.
હા, આવો કે પેલા આ જોતા જો કેવું હમું કરી દો.
આ કેટલું અમુક કર્યું? હેડ છે, પેલા મહેમાન આયા છે, તાર માહોય નહીં.
આ જુઓ,
અલ્યા તું તો બળદ ઓમ નતું કરવાનું, હાર્યું આ ઓય રાખવાનું હતું ભાઈ.
એ એમ કર્યું વળી ઘરે એમ કોણી એટલેથી આવે છે.
તારામાં બે દોણાય નહીં, શું કરવાનું હવે કે? લે હેડ હવે, હેડ, મોડું થાય, હેડ હવે. ચાલશે, આ તો મુક્કો હમું કર્યું, હેડ હેડો.
હાડો.
પરોણો આયા રાખે. તાર માહોય નહીં આવી ગયા છે.
અને કોણ આવે છે?
તાર માહોય લ્યા નતું કીધું તને?
અલે આ માહલો આવે છે.
આ દાંતરી લે ને એ પેલી પડી જાય હેડ.
ક્યાં છે? આ તો હમણાં માહલો પૈસા આવે ને તો લાવવી છે પતંગ.
અલ્યા ની કોઈ અરવિંદ ના કરતો પાછો, એને હેરાન ના કરતો. આ તને પછી લેવા આવું હેડ.
પૈસા આવે ને તો નાના પાડ તો પાછા પતંગ લાવવાની છે હપ્તા ઉપર મારે.
એ પતંગ પછી લાવશો તો એને હેરાન કર્યા તો મારી મારી તોડી ન પાછો તને. મારે ગાડી બીજી આવશે ને તો હમણાં ખાઈને જાય ભાઈ.
આવો હેડો ને હવે પાછા છે બાપની બાપની.
ચાલશે હવે. એટલે પાથરો ચો જઈને પાથરો કોકનામાં ના હેડાય.
અરે આપણે ગયા તો
લે આ બળદ.
તમારે ભોણિયા પાસે આવવાનું છે ને આજે ભેગા થા.
હવે આ પહોંચી જાય એટલી વાર વળી.
એટલે હું તો કાલે તમારે ભોણિયા નમાડવા સ્પેશિયલ આવું છું. એ તો યાર બહુ જ અવિત્રો છે ને એટલે.
એવું? અલા, એ તો કોમેડી માણસ છે.
ભોણિયો ફેમસ છે પાછો.
હવે
ના હા, આ તો ભોણિયાને વગેરે રમાડવો છે.
હા,
પગે સુધારવા છે એને પહેલી વાર એને.
વગેરે માર દે એમ તો તમે તાર.
આ થોડી એના બદલે આયા જ છે. ઓહો, જીરું જબરદસ્ત છે તમારા આઢું ને.
તારે
જોરદાર છે હો. હા, પહોંચી ગયા.
આ બેઠા જો.
તમારા આઢું એટલે આ તમારા ભોણિયા ચો ઊંઘે છે?
લે આવરા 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 પિંજુ દે.
જલસા લઈને
આવો.
ભોણિયા જાગ લે આપણે.
એ માહલો આવે લે.
અરે ઉઠ કે તું ઉઠ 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 ઉઠ.
માહલો આવ્યો.
અમે બધું હેડ, આ પાણી બદલા હેડ.
લે પતંગ ફાટી જા હે.
ભોણિયા હેડ પતંગ ચડાવે હેડ કર.
લે
હું તો તારા માટે જ આવ્યો છું સ્પેશિયલ.
પતંગ નહીં ચડાય તું પાણી બદલાય, પાણી બદલાય તો ભાઈ, તું પાણી બદલાય.
હેડ કે લે.
અલે પાણી આવી ગયું, મારે પતંગ ચડાવવા.
હેડ પતંગ ચડાવે છે આપણે બે.
લે માહલા પતંગ ચડાવતા આપણે પતંગ ચડાવી.
આલે આવે તો મારા હું પાણી લાવું.
ફોન લાવો.
મિત્રો લાગે.
આ તો બહુ ચોદું હતું કર્યો પણ ચાલે તો બાબુ.
આ છોકરાને ભોણિયાને પડ્યું છે.
કેમ છે મજા?
બેસ બેસ તો. અરે તો ઊભો થા, ઊભો થા.
એ ફોન છે લ્યા, જોજો હો.
બોલા બોલા, પાણી પીવું.
અરે બે
વાત
પતંગ ચડાવવા મારે હું આવું.
પતંગ ચડાવે ના, તમે તમે જાઓ. તું જા હેડ.
એલા તો પાસે હપ્તા ઉપર પતંગ લાવવાની છે નવી પીટી.
ઓવે ઓવે જા.
તંબુ પતંગ આવે લે.
તો ફિર આવતા છે મારા આટલું મન ગમો.
અરે હપ્તા ઉપર નહીં તો મારો ઓછો રહો.
હપ્તે ઉપર આવે તમારે?
ના ના લ્યા, તો હા રહો.
તો કેમ
આ ફોન ને બોન ને હપ્તે માટે લાવો એટલે એ એને મને કે વળી પતંગ યાર હપ્તે. શું વાવેતર કર્યું તમારે?
વાવેતરમાં બટાકા વાયા છે હાલ તો.
હે, વાવેતર નતા વાયા?
હા, ના નહીં વાયા કહું તો.
હે,
ના.
ના પોણિયો આયા લ્યા.
અલ્યા હમોરા કે તારી ઉભો રહે હમણાં.
અલ્યા મારો બેટો, આ ભોણિયો મારો બેટો.
પોણિયો
આ તો ગતિ જપતા નહીં.
તો લ્યા એવું છે.
એટલે આ શું કરવું? વંતી
શું
કેવું વાગ્યું છે?
એકલો હું કંટાળ્યો છું.
કરવાનું પણ કે તારે?
બળી જાય રૂ.
વાગે છે મને એમ.
વાજી જ નહીં લ્યા.
કોઈ બાજુ નહીં, ચોય બાજુ નહીં.
ના ના કોઈ નહીં ભાઈ. પોણિયો આપણને નહીં સોડા કજી ભાઈ.
અલ્યા મારો ઓછો બહુ અમારે પેલા એના કાકો છે ને એને ચડાયો છે, એટલો મોઢે ચડાયો છે ને.
હા ઓવે
પોણો આપણને નહીં અડે હો પાછો.
તમને તો નહીં અડે, તમને તો નહીં મારતો. અમન
ના ના, એમ તો
આપણને નહીં અડે.
લાગે હારી ઓળખે હારી.
એના જેવા હોય એટલે એ રહ્યા.
અમન તો નહીં મારો બેટો, શું કરવાનું તારે?
હા.
શું
એટલે હમોરા કે હમોરા તો અલ્યા મને શું કરવું મારે હવે?
લે.
લે આ તૂટી પડ્યો મને આ તો.
અરે
શું કહેતા તમે?
હું કીધું મને નહીં અડે લ્યા.
બરાબર છે આમ તો.
અલ્યા આ તો એના કાકા ચડાયા છે મને તો લાગે.
બરાબર છે.
બરોબર આલ્યું છે તમને.
ના પોણિયા થઈ ગયો લ્યા.
તમે
આ બાજુ આવજે. તો જોજે પણ ઓન હું હાટો વાળો પેલી બાજુ બોયડી હોમાં લઈ જઈને વગે તો વગે વન.
જડા બોરો ખાવા નહીં જાવ તમારે?
હેડ બોરો ખાવા.
જો હડો દાતા બોરો બીજો થોડોક લાવજો
હેડ બોરો ખાવા આપણે.
જા બોલો ખાવા લઈ જાય હવે.
ને બાર.
એ બોરો ખાવા લઈ જા.
હેડ, હેડ.
દાદા થોડોક લાવજો બે ત્રણ.
હા
લાવજે.
અલા બોરો તો લોટ બે જ
આ લેતા આવજો, ઘણા વાગ્યા
અલ્યા મારા હારું લેતા આવજે.
હા હા લેતા આવો.
હોલ આવું છું. આ વર્જા તો બોરો.
બોરો તો વળગે છે પણ તું મને મારી ગયો છે એનું શું કરશે આપણે?
અલા એ લે એ એ કાકડા મને મારે છે.
તું મને મારી ગયો છે.
અરે રે એ અલા
બોરો તો એટલે આ બોરો કાધે કોઈને કહેતો ના હો. આમ જબર કાધે ને બોરો. જબર વળગે છો પાછો બોરો. મજા આવી ગઈ.
તો જબર તો વળજે તો
કોઈને કહેતો નહીં હો પાછો. એટલે બોરો તો હતા પણ નરવા જીવડા હતા મને પાછા આયા કોણે પૂછ હતા ને બોરો
કઈ ના બોલો એમ એ તો આ સીઝન એવી છે એટલે
બીજે ને એવું છે ને હાલ તો.
બોરો તો ખાધા ને મેં
ઓય જીવડા
કાધા વગે
કાધા
પડતો છે પેલા બોયડી ઉપર પડતો છે.
અને પેલા જીવડા હેરાન ના કરતો.
કોણીઓ પડતો છે પેલી બાજુ.
પડતો છો?
પડતો છે.
એ તો સહેજ એવું લે આવેલી તું પડી જાય.
અલ્યા તારી.
બાજુ નહીં લે, બાજુ નહીં,
ના વાજી
પગે પડેલો છે લાગે.
નહીં બાજુ.
ના
તા ટોપી કેમ પહેરી છે?
એ તો બધું કોઈ વાજી
કોણા બોરો કેમ ના લાયેલા તો?
એ ઉભો થા, ઉભો થા સુધી ઉભો થા, ઘોડીઓ તોડી નાખે.
તો ઉપર આ ઘોડીએ તોડશે.
અલ્યા રોટલા તૈયાર ખાઈ
લે
જો આખો દાડી તોડે
રહેજો.
પતંગ ચડાવવા
જપતો જ નહીં લે.
હા
એટલે આ સહેજ આવું આ તો.
આ લાઈ ગયો સેકન્ડમાં પતંગ લાવી છે.
ઘણું હળવી દીધું તમારે ભણ્યું એટલે.
એટલે આજે ખાઈ રહેજો તમે.
મગજ મારી 50%
આપણે હેડો.
હેડ છે હવે. તો લોહી પી જાય છે, પેલું બધું
હેડું કરું.
હેડો હેડો હવે.
જપે છે.
એટલે તો એવો છે, 50% મગજ જ છે એમ.
એટલે આપણે નીકળવાનું કરો હવે, ના કઈ રહ્યો આપણને હમણે મહી મહી નાખશે, પૂરા કરી નાખશે.
એટલે અરે ધોઈ પી જાય છે. હેડો હવે આપણે હેડવાન કરશે. હેડો.
ખાવું નહીં ખાવું.
ના
નલકા તો પૈસા નહીં છૂટા હો.
એટલે દાદે હોય દાદે હેડ.
જાકેલા. અરે મારે ગતું ના જપો હોય ને બેઠા.
તમારે હેડવું કરું છે એમ?
આવજો.
હવે
હવે આટો અમે હેડ છે પરા.
પૈસા તો નહીં ના કે આલો છૂટા નહીં.
એ પૈસા લાય ક્યાં તો.
જો.
છૂટા જ નહીં ને એક રૂપિયો નહીં.
આવજો તાર હો. એટલે તું તો લઈને આજે આજે હેડ કેવો પાછો.
પૈસા તો છે નહીં.
લે હેડ મારે મારે હાલો, મારે
હેડો મોરે.
આવજો તાર હો.
મારે હાલો હેડો.
લેડો આટો આવજો.
એ આવજો.
પૈસા, એ પૈસા લઈને આવું છું.
લે તું પાછો હેડ.
ઓય હાલો, મારે હાલો. અલે શુભો છે ને થોડો શુભો.
એ પૈસા લાવ.
મેં તો વગે ધોયો છે પાછો પેલી બાજુ.
મારો
ખાવા લઈ ગયો ને ઈ.
એટલે 50% વાળા નહીં મારો.
અને મેં તો વગે પૂછ્યો છે ને વો.
લોહી પી ગયો, બસ વળી ગયો.
માહલે કોઈ આલ્યું ના, અમે માર ખાય છે ભાઈ.
એ હારું કર્યું તને તો શું માર્યો? હવે હેડ કોમ કર તો.
પતંગ લાવવી છે, પૈસા આલજો.
ઓય પતંગ લવરાવો તો નહીં.
પૈસા આલજે રહા બા સોનું મોનું.
હવે જોકે હોય તો ને પૈસા આપણે તને આલ્યું હમણાં.